દરબારમાં રંગોત્સવ ઉજવવા પહોંચ્યા છે. તો સંતો દ્વારા 51,000 કિલો નેચરલ કલર તેમજ કલરના 15 ફૂટ ઊંચા બ્લાસ્ટ પણ કરવામાં આવ્યા છે. એક તરફ દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે, બીજી તરફ 51 કિલો જેટલા નેચરલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ તહેવારની ઉજવણી કરાઈ.
પાટણથી આવી છું અને 51,000 નેચરલ કલરનો અહીંયા ઉપયોગ થયો છે અને અમને દાદાએ અહીંયા બોલાવ્યા છે. અમને ખૂબ ધન્ય અહેસાસ થયો છે. ખૂબ સરસ રીતે હોળી રમાઈ રહી છે. ખૂબ 2025માં અમે અહીંયા આવ્યા છે, ખૂબ આનંદ ઉત્સવ થયો છે.
વિશેષ એક હોળીનું આયોજન છે. 51,000 નેચરલ કલરના શોટ સાથે અને શ્રી કષ્ટભંજન દેવના અનન્ય શણગાર સાથે હું આજે દર્શન કરીને ધન્યતા અનુભવું છું.
સંતોએ બધાએ ભેગા થઈ હનુમાનજીને રંગોથી રંગ્યા, ફૂલોથી વધાવ્યા, ગોપાળાનંદ સ્વામીને રંગવામાં આવ્યા, પછી સંતોને બધાને ભક્તિના રંગથી રંગવામાં આવ્યા અને ત્યાર પછી લાખો હરિભક્તોને ભક્તિના રંગથી રંગવામાં આવ્યા અને હજારો ફુગાઓથી ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું. દાદાના દરબારમાં આજે રંગોની છોળો ઉછળે છે, બધાય મસ્તીમાં છે, બધાય રંગમાં છે, બધા આનંદમાં છે.
વિશ્વ પ્રસિદ્ધ એવું યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર salangpur કે જ્યાં રંગોત્સવ 2025ની ભવ્યાતિ ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. મારી સામે આપ જે દ્રશ્યો જોઈ શકો છો તે દ્રશ્યોમાં અહીં ડીજેના તાલે ઢોલ નગારા અને નાસિક ઢોલના તાસે અહીં ભવ્યાતિ ભવ્ય 51,000 કિલો નેચરલ કલર સાથે આજે રંગોત્સવની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. દેશ વિદેશ અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી લાખોની સંખ્યામાં હરિભક્તો અહીં હજારોની સંખ્યામાં દર્શને ઉમટી પડ્યા છે. તો શ્રી કષ્ટભંજન દેવને આજે પિચકારીના હોળી નિમિત્તે અવનવા શણગાર જે છે તે સજાવવામાં આવ્યા છે અને જે શણગાર દર્શનનો હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. તો સાથે જ અહીં મંદિર પરિસરમાં ખુદ દાદાના હાથે જ રંગાયા હોય તેવી અનુભૂતિ સાથે અહીં 51,000 કિલો નેચરલ કલર સાથે ભાવિક ભક્તો જે છે તે રંગે રમી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રકારે ભક્તિ વિભોર સાથે ભાવ વિભોર થઈ અહીં ડીજેના તાલે અને ઢોલ નગારા સાથે ભવ્યાતિ ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ 15 ફૂટ જેટલા ઊંચા બ્લાસ્ટ કરી અહીં ભાવિક ભક્તો પર રંગો જે છે તે ઉછાળવામાં આવી રહ્યા છે અને સંતો દ્વારા અહીં ભવ્યાતિ ભવ્ય રીતે જે ઉજવણી કરવામાં આવી છે તેનો લાભ દેશ વિદેશ અને રાજ્યના હજારોની સંખ્યામાં આવેલા ભાવિક ભક્તો અહીં લઈ રહ્યા છે અને દાદાના દર્શન કરી રંગોત્સવમાં ભાગ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. Vijaysinh Chudasama, News18 Gujarati, Salangpur, Botad.
તો આજે હોળી ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરના આ દ્રશ્યો કે જ્યાં અમદાવાદ વાસીઓ વહેલી સવારથી આજે ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે અને લોકોમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એકબીજા પર રંગ લગાવીને આ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. સંવાદદાતા દીપિકા અમારી સાથે જોડાઈ ગયા છે. દીપિકા, કયા પ્રકારની ઉજવણી કરવામાં આવી રહી છે? કારણ કે હવે તો બપોરનો સમયગાળો પણ થઈ ગયો છે. શું એટલી જ ઉત્સુકતા લોકોમાં અને એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અમદાવાદમાં ધૂળેટીના દિવસે લગભગ બપોરના 2થી 3 વાગ્યા સુધી લોકો એન્જોય કરતા હોય છે અને અત્યારે હું અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવી ગઈ છું. થલતેજ વિસ્તારમાં જય અંબે ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર જે આયોજન કરવામાં આવ્યું છે, આપ મારી પાછળ જુઓ તો યુથ છે તે એન્જોય કરતા જોવા મળી રહ્યું છે. ધૂળેટીનો પર્વ છે અને ધૂળેટીનો પર્વ એટલે રંગોનો પર્વ, અને એમાં પણ જ્યારે પાર્ટી પ્લોટનું કલ્ચર અને સાથે ક્લબ કલ્ચર ચાલી રહ્યું છે ત્યારે લોકો એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો સાથે વાતચીત પણ કરીશું, કારણ કે જે પ્રકારે એન્જોયમેન્ટ ચાલી રહ્યું છે અમદાવાદના દ્રશ્યો કે જે નેવર બિફોર દ્રશ્યો કહી શકાય, કારણ કે અહીંથી જે લોકો એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. વર્ષોથી જ્યારે રાહ જોતા હોય કે હવે ક્યારે નવરાત્રી આવશે, ક્યારે દિવાળી આવશે, અને વર્ષમાં જ્યારે ધૂળેટીનો પર્વ આવે ત્યારે પરિવાર સાથે, મિત્રો સાથે એન્જોય કરતા જોવા મળે છે. શું કહે છો, કોની સાથે આવ્યા છો?
હિના.
કિસકે સાથ આए हो आप?
मेरे हस्बैंड और मेरी सारी फ्रेंड्स है, सारे दोस्तों के साथ एंजॉय करने आए एसजी हाईवे से।
एंजॉय कर रहे हो? कितने बजे आ गए थे? कितने बजे आए?
कितने साल की? 40, 42।
તો અહીંયા જે લોકો આપ જુઓ તો અહીં પણ યંગસ્ટર્સ છે તે મોજ મજા કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો થોડા દૂર જઈને વાત કરીશું, કારણ કે લોકોને એક તો અહીંયા અવાજ છે કોમલ એ સંભળાતું નથી. તેમની સાથે વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. Hi, what's your name?
Nikita.
અચ્છા, આજે કેટલા સમયથી પ્લાનિંગ કર્યું હતું?
मुझे गुजराती नहीं आती।
ધૂળેટી તહેવાર વખતે એન્જોય કરો છો?
गुजराती नहीं आती।
अच्छा, गुजराती नहीं आती। हर बार मतलब धूलेटी ऐसे एंजॉय करते हो आप, holi celebration करते हो?
हाँ हाँ।
इस बार क्या प्लानिंग किया था, किसके साथ आए हो? किसके साथ आए हो?
मैं मेरे कलीग्स के साथ, ऑफिस के कलीग्स के साथ।
क्या कहोगे होली के पर्व के ऊपर, क्या कहोगे? सारे दर्शक आपको सुन रहे हैं। એમણે ખાલી જેસ્ચર જ આપી દીધા. કોમલ, આપ જુઓ તો અહીં એન્જોય કરતા, હેપી હોલી સાથે celebration કરતા લોકો જોવા મળી રહ્યા છે. ઘણા લોકો થાકી ગયા છે અને થાકી ગયા છે છતાં પણ એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. કોમલ, આ જ યુથ છે અને આ જ આજના દિવસની મજા છે. નવરાત્રી હોય કે દિવાળી હોય કે પછી ધૂળેટી હોય અહીં એન્જોય કરતા લોકો છે તે ખાસ કરીને કોઈ પણ ફેસ્ટિવલને ભૂલતા નથી અને કોઈ પણ ફેસ્ટિવલને મોજ મજા સાથે આજે રંગોના તહેવારમાં પણ એન્જોય કરતા જોવા મળી રહ્યા છે. શું નામ છે? શું નામ છે?
पवी पवी।
અચ્છા, મિત્રો સાથે આવ્યા છો?
नहीं, ये सब अजनबी है, अजनबी अजनबी है।
અજનબી કે સાથ?
हाँ, अजनबी के साथ हूँ मैं। मजा आ रही है, मजा आ रही है।
બિલકુલ. આ દ્રશ્યો જ જુઓ, યંગસ્ટર્સ છે એમાં પણ ખાસ કરીને ધૂળેટીના પર્વ પર મોજ મજા કરતા જોવા મળી રહ્યા છે.
તો અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોના દ્રશ્યો કે જ્યાં આગળ લોકો દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને એક આનંદ ઉત્સાહ સાથે લોકો ઝૂમીને આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. ડીજેના તાલ પર લોકો ઝૂમી રહ્યા છે અને આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. લગભગ બપોરનો સમયગાળો થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ પણ લોકોમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તરફ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. રણછોડરાય મંદિરમાં રંગોત્સવ ઉજવાયો અને ભગવાન રણછોડરાય ભક્તો સાથે ધૂળેટી રમ્યા છે.
યાત્રાધામ ડાકોરમાં આજે ફાગણી પૂનમને લઈ ફૂલડોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ભગવાન જે પ્રકાર તમે દ્રશ્યોમાં જોયો તે પ્રકારે સોનાની પિચકારીએ ભક્તો સાથે હોળી રમેલા છે. આ દ્રશ્યો સીધા મંદિર પરિસરના બતાવીશ. જય રણછોડ માખણ ચોરના નામથી સમગ્ર જે મંદિર પરિસર છે તે અત્યારે આગળ જે લોકો છે તે સ્નાન કરી રહ્યા છે અને મંદિર પરિસરની અંદર અત્યારે જે પ્રકારે માહોલ છે, અબીલ ગુલાલની જે છાંટી છે તે ઉછળી છે. કહી શકાય કે અત્યારે ભગવાન ભક્તો સાથે ધૂળેટી રમી રહ્યા છે અને અહીંયા આગળ ફૂલડોત્સવ.
સુરત પોલીસ કમિશનર ખાતે પણ ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં પોલીસ વિભાગના અધિકારીઓએ એકબીજાને રંગ લગાવી ઉજવણી કરી છે.
પોલીસ ખાખી કપડામાં ગુનેગારો માટે કડક વલણ હોતી હોય છે, પણ આજે દ્રશ્ય છે સુરત પોલીસ કમિશનરના બંગલાના કે જ્યાં હોળી રમી રહ્યા છે. અનુપમસિંહ ગેહલોત આપણી સાથે છે, સીધા એમની સાથે વાત કરીશું. સર, પોલીસ ખાખી કપડામાં કડક વલણ સાથે જોવા મળતી હોય છે, પણ આજે રંગબેરંગી કલરો સાથે.
આ સર્વપ્રથમ તો હોલીને ખૂબ ખૂબ શુભકામના આપણે નગરજનોને આપીએ છીએ. અમારા પોલીસ પરિવાર એક એવા હોય છે, અમારા સરકારી ડિપાર્ટમેન્ટમાં એક પોલીસ હોય જેના પરિવાર તરીકે અમે ઓળખીએ છીએ અને અમારા કોન્સ્ટેબલથી માંડી સિનિયર અધિકારી તક આજે હોલી એક સાથે રમી રહ્યા છે, એકબીજાને રંગ લગાવી રહ્યા છે, પાણીમાં કેસુડા કે ફૂલમાં બધા લોકો મજા લઈ રહ્યા છે અને આ રંગોમાં એક એવા રંગ, બધા રંગો મળીને એવા રંગ થઈ જાય છે કે જિંદગીમાં આપણે સુખ સમૃદ્ધિ અને આપ હેલ્થમાં સારા રંગ રહે, અમારા સુરતવાસીઓ ખૂબ સુખી રહે એવા એક નિર્ધાર છે. અને સાથોસાથ જો અમે એક એવા દિવસ હોય છે જ્યારે તમામ દુશ્મની, ભૂલ ચૂક, તમામ દુશ્મનાવટ બોલાવીને એકબીજાને ગલે મળીને આખા વર્ષ અમને સુરતને આગળ લઈ જઈએ જોઈએ એવી બધાને અમે રિક્વેસ્ટ પણ કરીએ છીએ.
પોલીસ કમિશનર કહે છે તે પ્રમાણે દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે તમામ અધિકારીઓ, દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જો પાણીની અંદર બેસીને રમતા જોવા મળે છે. તમામ દ્રશ્યો જોઈ શકાય છે કે આ શહેરના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે કે જેઓ આડે દિવસે ગુનેગારો જોડે કડક વલણમાં હોય છે અને કહી શકાય કે જે પ્રકારે આરોપીઓ માટે કહી શકાય કે ખૂબ જ કડક કાર્યવાહી કરતા તમામ અધિકારીઓ આજે હોળીના રંગમાં રંગાયેલા અને નાચતા ઘૂમતા ઝૂમતા કલરો સાથે રમતા જોવા મળી રહ્યા છે. જે પ્રકારે હોળી છે, એટલે કે કહેવાય છે બુરામત માનો હોલી છે અને હોલીના રંગમાં તમામ પોલીસ પરિવાર રંગાયેલું જોવા મળી રહ્યું છે.
ભરૂચમાં ગુજરાતીઓ સાથે બંગાળીઓએ પણ ઉજવ્યો રંગોત્સવ. ભરૂચમાં વસતા બંગાળી પરિવારોએ ઉત્સવની બંગાળી પરંપરાને જાળવી રાખવા ઉજવણી કરી. તો ઝાડેશ્વર રોડ પર બંગાળીઓએ વસંત ઉત્સવનું જુલુસ કાઢ્યું અને પરંપરાગત વસ્ત્ર પરિધાનમાં રંગોની છોડો ઉડાવતા વસંત ઉત્સવની ઉજવણી કરી. યાત્રાધામ શામળાજી ખાતે આજે રંગોત્સવની ઉજવણી. ભગવાન શામળિયા અબીલ ગુલાલ રંગે રંગાયા. ચાંદીની પિચકારી દ્વારા કેસુડાનો રંગ લગાવવામાં આવ્યો.
હોળીનું સુંદર મજાનું મહત્વ એવું છે કે અધર્મ ઉપર ધર્મનો જય, એટલે કે હોલિકાનું દહન અને પ્રહલાદનું બચવું, આ સુંદર એક મનોરથ છે. તેના અંતર્ગત શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનને વિવિધ રંગોથી હોળી રમી અને ભગવાન જોડે ભક્તો પણ હોળી રમીને ધન્યતા અનુભવી રહ્યા છે.
યાત્રાધામ શામળાજીમાં ભગવાન સંઘ ધૂળેટી મનાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે અબીલ ગુલાલની છોડો સાથે જે પ્રકારે અહીંયા રંગ નાખવામાં આવ્યો છે ભક્તો ઉપર, અને મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડ્યા છે અને હજારોની સંખ્યામાં ભક્તો ભગવાન સંઘ ધૂળેટી મનાવવા માટે અહીં પહોંચ્યા છે, રંગોત્સવ મનાવવા માટે પહોંચ્યા છે. ત્યારે યાત્રાધામ શામળાજીમાં રંગોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ચાંદીની પિચકારીથી ભગવાનને રંગ લગાડવામાં આવે, કેસુડાનો રંગ લગાડવામાં આવ્યો છે. ચોક્કસથી આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે આપ ક્યાંથી આવ્યા છો?
હું આકરુંદ, અરવલ્લી જિલ્લામાંથી આકરુંદ ગામથી આવું છું અને ભગવાનના મંદિરમાં એટલી મજા આવી. હોલી હે, હોલી હે, બહુ મજા આવી, બહુ મજા આવી ભગવાનની હોલી હે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
તેના સ્ટાર્ટઅપ માટે
વડોદરાવાસીઓ તહેવારમાં બહારથી મીઠાઈ કે અન્ય ખાણીપીણીની વસ્તુઓ ખરીદતા પહેલા
પોલિફિક્સ રેપિડ એચવી ગુંદર, તરત ચિપકાવો, મજબૂત ચિપકાવો. પોલિફિક્સ ભારતનો સૌથી આધુનિક ગુંદર.
જે ટકી રહે છે એ જ મેળવે છે તરક્કીનું ઇનામ. બહેતરીન ક્ષમતા અને તરક્કીથી પ્રેરિત HSBC mid cap ફંડમાં કરો નિવેશ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.
ધૂળેટી પૂર્વે નબીરાઓના સ્ટંટનો વિડીયો વાયરલ થયો. સુરતમાં નબીરાઓના કારમાં સ્ટંટનો વિડીયો વાયરલ થયો. પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા દેખાયા અસામાજિક તત્વો. પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂકતા યુવકો સામે કડક કાર્યવાહીની માંગ.
આજે 5 જિલ્લામાં હીટવેવની આગાહી. રાજ્યના 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, પોરબંદર અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ જાહેર. બુધવારે 9 જિલ્લામાં 40 ડિગ્રીને પાર તાપમાન નોંધાયું. સૌથી વધુ રાજકોટમાં 42.1 ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ પણ સૂર્યદેવ આકરા તપવાની આગાહી. ગુજરાતમાં ગરમીનો પારો છટક્યો. બે શહેરમાં તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચી ગયું હતું. વ્યારામાં 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 45.2 ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં 41 ડિગ્રીને પાર ગરમીનો પારો નોંધાયો. હોળીના દિવસોમાં હવામાન પલટાશે. 14 અને 15 તારીખે વાદળો ઘેરાશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છાંટા પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. ચાલુ વર્ષે હોળીના દિવસે પશ્ચિમનો પવન રહી શકે. આ વર્ષે ચોમાસું સારું જઈ શકે છે. પવન પૂર્વ તરફનો હોય તો વર્ષ ખંડ વૃષ્ટિવાળું રહે. હોળીના આધારે હવામાન નિષ્ણાંત.
ધારીના મોરઝર ગામે 9 સિંહો પાણી પીવા માટે પહોંચ્યા. મોરઝર.
ધૂળેટી પૂર્વે નબીરાઓના સ્ટંટનો વિડીયો વાયરલ થયો. સુરતમાં નબીરાઓના કારમાં સ્ટંટનો વિડીયો વાયરલ થયો. પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા દેખાયા અસામાજિક તત્વો. પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂકતા યુવકો સામે કડક કાર્યવાહીની માંગ. આજે 5 જિલ્લામાં હીટવેવની આગાહી. રાજ્યના 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, પોરબંદર અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ જાહેર. બુધવારે 9 જિલ્લામાં 40 ડિગ્રીને પાર તાપમાન નોંધાયું. સૌથી વધુ રાજકોટમાં 42.1 ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ પણ સૂર્યદેવ આકરા તપવાની આગાહી. ગુજરાતમાં ગરમીનો પારો છટક્યો. બે શહેરમાં તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચી ગયું હતું. વ્યારામાં 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 45.2 ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં 41 ડિગ્રીને પાર ગરમીનો પારો નોંધાયો. હોળીના દિવસોમાં હવામાન પલટાશે. 14 અને 15 તારીખે વાદળો ઘેરાશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છાંટા પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. ચાલુ વર્ષે હોળીના દિવસે પશ્ચિમનો પવન રહી શકે. આ વર્ષે ચોમાસું સારું જઈ શકે છે. પવન પૂર્વ તરફનો હોય તો વર્ષ ખંડ વૃષ્ટિવાળું રહે. હોળીના આધારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. તહેવારોમાં દારૂને લઈને પોલીસ એક્શનમાં. બોર્ડર રાજ્ય નર્મદા જિલ્લામાંથી રાજ્યમાં દારૂ ન ઘૂસે તે માટે એસપી પ્રશાંત સુંબેનો એક્શન પ્લાન. આંતરરાજ્ય બોર્ડર સીલ કરી પોલીસ જવાનો તૈનાત કરાયા.
સાગબારાની ધનસેરા ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા ગાડીના ચેકિંગ અને નોંધણીની કામગીરી. રાત્રિ દરમિયાન એલસીબી અને એસઓજીની ટીમોનું સતત પેટ્રોલિંગ. પોલીસની કડક કાર્યવાહીથી બુટલેગરોમાં ફેલાયો છે ફફડાટ. તહેવાર પર વડોદરા મનપા એક્શનમાં. ફૂડ વિભાગે દુકાનોમાં ધાણી, ખજૂર, ઘી, મીઠાઈ, ખાદ્ય તેલના 72 જેટલા નમૂના લીધા. 27 દુકાનો, તંબુ, લારી, પાથરા પરથી 60 કિલો અખાદ્ય કલરવાળા ભૂંગળા અને સેવનો નાશ કર્યો. મકરપુરા જીઆઈડીસી, ખોડિયારનગર, ચોખંડી, છાણી, જકાતનાકા, દાંડિયા બજાર, ગોત્રી, ઉમાચાર રસ્તા સહિતના વિસ્તારમાં ચેકિંગ કર્યું. ફૂડ વિભાગે દુકાનોમાંથી પનીર અને ડેરી પ્રોડક્ટ્સના 21 નમૂના પણ લીધા. લેબ રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. ભાવનગરના અલંગ શિપયાર્ડમાં સીજીએસટીનું સર્ચ ઓપરેશન. શિપબ્રેકરો અને શિપ મશીનરી એક્સપોર્ટ કરનાર વેપારીઓને ત્યાં સીજીએસટીની તપાસ. 4થી 5 પ્લોટ દ્વારા આંતરિક બિલિંગ કરવામાં આવ્યાની આશંકાના આધારે સીજીએસટી વિભાગની તપાસ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 3 કરોડ 45 લાખની કિંમતનો ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો. હાઇબ્રિડ ગાંજો, એમડી ડ્રગ્સ અને ચરસ સહિતનો જથ્થો ઝડપાયો. વિદેશથી પોસ્ટ મારફતે મંગાવવામાં આવ્યા હતા પાર્સલ.
એએમસી એક્શનમાં 7 ઝોનની એસ્ટેટ ટીમ લાગશે કામે. ભદ્રકાળી મંદિરથી 3 દરવાજા સુધીના દબાણ દૂર કરાશે. 800.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. ગાંધીનગરથી સમાચાર. પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવાઈ. પાલજ ગામમાં સૌથી મોટી હોલિકા દહન. હોળી પ્રગટાવીને અંગારાઓ પર ઉઘાડા પગે ચાલવાની વર્ષો જૂની પરંપરા છે. જે લોકો અંગારા પર ચાલે છે તેની મનોકામના પૂર્ણ થતી હોવાની આસ્થા છે. અને હાલમાં જે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો તે સીધા જ પાલજથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં આગળ હોલિકા દહનની શરૂઆત થઈ ગઈ છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ માન્યતાઓ છે, પરંતુ તમામનો હેતુ ફક્ત એક જ છે કે શ્રદ્ધા, આસ્થા અને જે લોકોની માનતા છે તે બરકરાર રહે. સૌથી મોટી હોળી ભલે અહીંયા આગળ પ્રગટાવાતી હોય, પરંતુ ગુજરાતના દરેકે દરેક ખૂણાની અંદર જ્યાં જ્યાં હોલિકા દહન થઈ રહ્યું છે તમામ લોકો દર્શન માટે આવી રહ્યા છે. આ પાલજ ગામમાં સૌથી મોટી હોલિકા દહનના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અહીંયા એક વિશેષતા એ પણ છે કે અહીંયા આગળ ખુલ્લા પગે જે પણ યુવાઓ છે, જે પણ લોકો છે, જે માનતા રાખતા હોય છે અથવા જેમની માનતા પૂર્ણ થઈ ગઈ હોય છે, જે લોકોની આસ્થા અને શ્રદ્ધા છે, તેઓ અહીંયા આગળ અંગારા ઉપર પણ ચાલતા હોય છે. અને એ જે પરંપરા છે અંગારા ઉપર ખુલ્લા પગે ચાલવાની, ના ચપ્પલ પહેરવાની, ના કોઈ પણ જાતના જૂતા પહેરવાની, ખુલ્લા પગે ઉઘાડા પગે આ અંગારા ઉપર ચાલવાની પરંપરા વર્ષો જૂની છે. જે લોકો અંગારા પર ચાલે છે તેની મનોકામના અહીંયા આગળ પૂર્ણ થતી હોવાની આસ્થા જે છે તે હજી પણ યથાવત હોવાનું ગ્રામજનોનું કહેવું છે, લોકોનું કહેવું છે કે જે ત્યાં લોકો આવી રહ્યા છે તેમનું કહેવું છે. જે તે પ્રદક્ષિણા પણ લોકો કરી રહ્યા છે, દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, કારણ કે હજારોની સંખ્યામાં ગાંધીનગરના આ પાલજ ગામમાં ભીડ જોવા મળી રહી છે. લોકો ફક્ત પાલજ ગામના જ છે તેવું નથી, આસપાસના વિસ્તારમાંથી પણ આવે છે, લોકો દૂર દૂરથી પણ આવતા હોય છે, કારણ કે મનોકામનાની વાત છે, શ્રદ્ધાની વાત છે. અને જે જે લોકો આવી રહ્યા છે તેઓ દર્શન કરી અને સૌથી વધારે ધન્યતા અનુભવી રહ્યા છે, કારણ કે હોલિકા દહનના દિવસે જ્યારે આ મોકો મળ્યો છે તેઓને પાલજ ગામ આવવાનો, તો તેને લઈને પણ તેઓ ખુશ જોવા મળી રહ્યા છે.
અને સમાચાર પર નજર કરીએ, કલાકારોને વિધાનસભા બોલાવી સન્માન કર્યું તો વિક્રમ ઠાકોર થયા નારાજ. હોળી ટાણે કલાકારોમાં તંત્ર સામે નારાજગીનો રંગ જોવા મળી રહ્યો છે. એક તરફ કેટલાક કલાકારોને વિધાનસભામાં બોલાવી સન્માન અપાયું તો કેટલીક જગ્યાએ કલાકારોએ તંત્ર સામે નારાજગી પણ વ્યક્ત કરી. લોક સાહિત્યકાર દેવાયત ખવડ પોલીસે એફઆઈઆર ન નોંધી, જેને લઈને નારાજ જોવા મળ્યા. ગઈકાલે હકાભા ગઢવીએ વિડીયો જાહેર કરી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી સામે નારાજગી વ્યક્ત કરી હતી. હવે વિક્રમ ઠાકોર નારાજ થયા છે. ગુજરાતી ફિલ્મોમાં અભિનય ક્ષેત્રે લોકપ્રિય અભિનેતા અને ગાયક કલાકાર વિક્રમ ઠાકોર સરકારથી નારાજ થયા છે. 2 દિવસ પહેલા રાજ્યના કેટલાક કલાકારોને વિધાનસભા ગૃહની કામગીરી નિહાળવા માટે આમંત્રણ આપ્યું હતું. જોકે તેમાં વિક્રમ ઠાકોર કે ઠાકોર સમાજના નેતાઓને ન બોલાવાતા વિક્રમ ઠાકોર નારાજ થયા. સોશિયલ મીડિયા પર લાઈવ થયા એ સમયે નવઘણજી ઠાકોર સાથેના સંવાદમાં તેમણે પોતાની નારાજગી છતી કરી અને કહ્યું કે જેમનું સન્માન થયું એ સન્માન કરવાને યોગ્ય હતા, પરંતુ ઠાકોર સમાજમાં પણ અનેક કલાકારોને સન્માન કરવા યોગ્ય છે. ચર્ચા દરમિયાન નવઘણજીએ આ મુદ્દાને ઠાકોર સમાજનું અપમાન ગણાવ્યું. પાટીદાર કલાકારોનું સન્માન ન થતા ગાયક કલાકાર સાગર પટેલે પણ નારાજગી ઠાલવી છે. ખોટી રીતે ધર્મ પરિવર્તન કરાવનારાઓ સામે થશે કાર્યવાહી, મોરારી બાપુએ પણ વ્યક્ત કરી ચિંતા. તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલી મોરારી બાપુની રામકથામાં મોરારી બાપુએ આદિવાસી વિસ્તારમાં ચાલતા ધર્મ પરિવર્તન અંગે ચિંતા વ્યક્ત કરી. ધર્મ પરિવર્તન પ્રવૃત્તિને લઈને દ્રવી ઉઠ્યું મોરારી બાપુનું હૃદય. મોરારી બાપુએ એક આદિવાસી વ્યક્તિએ લખેલા પત્રને વાંચ્યો હતો. તેના નાગરિકે લખ્યું હતું કે આદિવાસી વિસ્તારના ગામડાઓમાં સ્કૂલોમાં પૂરતા શિક્ષકો ન હોવાથી મફત શિક્ષણ આપવાના બહાને ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે. સેલવાસ અને દમણ લઈ જઈ બાળકોનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હોવાનો ઉલ્લેખ કર્યો.